ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. સવાર સવારમાં ફેરથી આજે ઉંદેડીઓમાં જોવા મળી છે અમને ઠેલામાં, તો ફેદવાનું ચાલુ કર્યું. હા, લુકડામાં પહેરી જતા લુકડા હારા લાગે લાગે. ઉંદેડી પેલી વખત તો બચ્ચે આવડા આવડા નીકળ્યા તો બોલો, તે પીપળામાં જતી રહે, શિખર અંદર જતી રહે આખી. ચો હે માહી સડજી સડ. આ જો આ માહી ચોય હરખી રહે, સાયકલમાં ચડી જાય. એ કોણ તો કમળે ઉલળીને પડે તો પડીન પડીન પડીન. શું કે દાળ ઢોકળી, દાળ ભાત. દર રવિવારે મને દાળ ભાત ખવડાવે છે. તે મન તો છે ને જે બનાવવું એ બનાય, તને જે હેલું લાગે ને એ બનાય. દાળ ઢોકળી હેલી લાગે દાળ ઢોકળી, દાળ ભાત, દાળ હેલી લાગે દાળ. આજ તો ગાડીને જો એકદમ ટીકડી કરીને ઢોકીને મૂકી દીધી છે. આ બાજુ જો આ બધા કામ કરે છે. આજ તો નજીક નજીક જ કામ કરવાનું સામે જ. આ બધું હે ને ઘાસ ને બાસ વધી ગયું હતું ને, અહીંયાથી આડો બધો કાઢે છે. સાર હારી છે, ભેંસો લાવી દો. હે તમે લાવી દો. ગાઈસ આજે તો લાભ પાંચમ હે ને, તો મુહૂર્ત માટે જો બધા હે ને આંબા ને ડાળખીઓ બહુ પાડી જાય છે. ગાઈસ આજ તો રવિવાર હતો અને બાર વાગી ગયા તો હજુ સુધી હું નાયો નહીં, કેમ કે અહીંયા મારે કામ કરવું પડ્યું હતું. પપ્પાની બહાર ગયા હતા, એમના હાટે મારું હું કોમે લાગ્યો હતો એમ, બીજું કંઈ નહીં. સવારનો હતો, અત્યારે ઘરે જવું અને બ્લોગ બ્લોગ મસ્ત બનાવું. પહેલાં તો જઈને નાવું હે યાર, આમ કેવું કેવું ફીલ થાય. માથે સૂરજ આવે, એક બાજુ વાદળા હે, વગર ઊંઘી ગઈ હે. ખાવા નહીં? હા યાર ડૂબી થા સોની મોની નાટક કરે રહ્યો. આ ઈ હસે જો નાટક મન ભાડે ને કે હું હોઈ જઉં એમ. જણ હોઈ જઈ એની કરજો. આતા ઘડી ફોન જોતી હશે. હું આવે ને એટલે માણસો બંધ નાટક વધારે, તું નાટક બાદ છે. ઓકે ગાઈસ, તો હું મસ્ત નહીં નાખ્યું, ખાઈ લીધું હતું ને હવે નહીં નાખ્યું નહીં ને હવે મારે ગાડીનો એક ઓટો મારવા જાવ એટલે ચાવી લઈ લીધી. અને આજે એકલો નહીં જવાનું, આજે જવાનું હું રિંકુને લઈને, પણ એ આવતી જ નહીં યાર, બિયાય છે ક્યારે તો કડાટી. હેડો હેડો તો સુધી આપણે ગાડી બાડી મસ્ત ખોલી દઈએ. જો ઢોકી નાખ્યું હતું ને આ બધું, અને આ બાજુ જુઓ બધા ઊંઘ્યા હે ને બેઠા હે ને એ રીતનું હે. આપણે ગાડીને ખોલી નાખીએ મસ્ત. સાઈન કેવી કરે જો, ચકચકાટ કાલ ધોઈ હતી ને દાલની, મસ્ત ચોલી હેઠો બેઠો નહીં. મેડમ પણ આવી ગયા, આવી જાય.
ખોલ નાસી. હાય એ પ્રભુ, ફર્સ્ટ ટાઈમ બે જણા ગાડી લઈ નીકળીએ છીએ. નહીં
લાવો હવે ફોન.
હાલ ને હું વળતી કરી દઉં પછી બના
હાલ હું હતું.
બે વળતી ઓમાં. તો ગાઈસ વળતી કરી નાખી છે અને જઈએ હમણાં. હા ના ના ઓય ઓબે હી પાછા આવે, ઓબે હી પાછા આવે. તને કેવું લાગે કે હવે મને ગાડી આવડી જાય કે નહીં?
આવડી જાય.
આવડી જાય? કમ્પ્લીટ જાય ને?
કમ્પ્લીટ.
રેડી ને?
હમ.
આવડી જાય. હમ
હમ.
ગાઈસ પહેલી વાર રિંકુન બિહારીને ગાડી આખું રહ્યો.
તમને એવું લાગતું કે બીક લાગે એમ?
તને બીક લાગતી હશે?
હા હા.
નહીં લાગતી? આટલે પાછું વળવું હોય કે રોડ ઉપર જવું?
મને ખબર બાબા.
રોડ ઉપર નહીં જવું.
એક ઓટો મારીને હવે ઘર સાઈડ નીકળ્યા છે. હું તો સીટ નીચે કરીને હોઈ ગઈ.
<laughs> તને કેવું લાગ્યું કે મને ગાડી આવડી જાય કે નહીં આવડી જાય?
હા.
આવડી જાય?
તમને એવું હતું કે ઓન બીક લાગે એટલે મારા હંગાત નહીં આવતી એવું?
હા મને એવું જ હતું.
એવું નહીં બાકા, મને બીક જ નહીં લાગતી.
તો ચમ નથી આવતી?
તમારા હંગાત નહીં લાગતી, કોઈક બીજું હોય ને તો લાગે એમ કે.
તો તો ચમ નથી આવતી એમ કે
એટલે હું વળી આપવું હોય.
ચમ
કંટાળો આવે.
મારા હંગાત ગાડી મોટો મારવાનો શોખ ના હોય
આટલે આટલે શું શોખ હોય વળી?
તો છે હેડ એની જઈએ. છોકરા જાવું હોય બોલ ગાડી લઈને આવી રીતના હેડે તો.
હાચી વાત નહીં, આ તો આવડે હળવે હેડે છે. કેનાલે કેનાલે લે.
હમ આખીને હવે આપણે દહીણા લઈ લીધા હાથમાં, કેમ કે દિવાળીની વાતની બંધ છે ઘંટીઓ. આજે પોચમથી આજ ખુલી, એટલે આજે મૂકવા જવાના બે બે લોટ બધો પતી ગયો. હવે ગોપાલિયો આવે, ગોપાલિયો ખબર નહીં ચાણ આવે, હું જોઉં જ છું પાછું. એટલે આ તોડકી જોવો પાડા જેવો તોડીએ નહીં શકતો.
કોઈ આવે તો આબુ તો પેલા ના કે હું હેડો જ તો બાઈક લઈને. એટલે તાર કોઈ લેવા બાન શું લે શું લે મારે કે ગાઈસ, તો જો દહીણા તો પાછા આવ્યા, ચમ કે ઘંટીઓ ખુલ્લી નથી, પણ આમ હું મેગી લઈને આવ્યો છું, ચમ કે મને મને એમ કીધું તું કે આજે આપણે મેગી ભજીયા બનાવીએ, હે ને? આવડે હે ને તને? મન કે મને મેગી ભજીયા જ ખાવા હે. એટલે મેં એવું કીધું તું મારે ખાવા હે, પણ એ કે મને આવડે હે. મેં કીધું આજ જોઈ લઈએ તારી કારીગરી, ટેસ્ટ કરી લઈએ. તેલ મેલ્યું હે કે શું મેલ્યું? હા, મેગી બાફવાની. પહેલાં મેગી બાફશે એટલે બધી મેગી તોડી નાખશે. જો બે પેકેટ મંગાયા ભાઈ, એકથી તો કે કોમ ના ચાલે. એમ તો કેટલી બધી બને
લોટ ને નાખ્યો.
હજુ હવે ના, પણ કોરી નથી થવા દેવાની, ઠરવા નહીં દેવાની હજુ, હજુ ઠરવા દેવી પડે. હે, ઠરવા દે બસ બનાવીએ નહીં. ગાઈસ, આજ તો પહેલી વાર જ બનાવે છે કે પહેલા બનાવી દે? પહેલી વાર કોઈક નાટક આદર્યું હે, નાટક તો ના કહેવાય.
મને કરી આપતો.
સારું સારું, નાટક નહીં કોઈ, અસલ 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 બનાવે હો, અસલ. વાળે વાળે કોમ લેવું પડે તો મેગી ભજીયા ખાવા. બેસનનું તો તૈયાર થઈ ગયું. આવું ચાલે? ઢીલું ના જુએ, આવું જુઓ. अब देखते हैं कैसी रसोई बनाते हैं. રેસીપી. Welcome to Rinka's રસોઈ. એનું નામ રાખો ને, રિંકાસ રસોઈ, રિંકાસ રસોઈ.
નામ બગાડતો, નામ બગાડ.
એ બીજો નાશ્યો, પહેલો ને બીજો, બે બે ભજીયા જેવા થાય જોઈએ. ત્યાં લોટ જાડો થઈ ગયો એવું નહીં લાગતું તને? આવું જ જોવે. તો ગાઈસ, હવે આપણે ઝારો હાથમાં લઈ લીધો છે, કેમ કે ખાવું હોય તો કામ કરવું પડે. શું કેવું મેડમ?
હમ
ખાવું હોય તો કામ કરવું પડે. એટલે આપણે ઝારો હાથમાં લઈને તળવાનું ચાલુ કરી નાખ્યું. એ આ ચાર પાંચ પડ્યા એ તળીને કાઢીને જોઈએ. બંધ બંધ કરીને આ એક એક ભજીયું શાકજી કેવું લાગે? અમન બેન તો અમારે બેનું સારું લાગે. તું જો મેગીનો ભજીયું બનાવી લે, શાક હાસું. એક કમી રહી ગઈ, સોસ લાવવાનું હું ભૂલી ગયો. ગાઈસ, અમને તો હે ને બે સોસ મળી ગયા હે. મારે પેલી વખતના લાયલા પડ્યા હતા. અમારે ત્રણનું થઈ જાય.
તમને કહું તો કોઈ ફ્રીજમાં લે દે.
અમે ત્રણ જણા હે ને, અમે ત્રણ જણા ખાલી સોસ નાખીને ખાઈ લઈએ, બીજાને જેવું ખાવું એવું ખાઈ. એ રકીબ એમ કાઢવા નતું નોની. ગાઈસ, બે પડીકી સોસ મળ્યો ને એમાં આટલું અમે તળવાનું ચાલુ રાખીએ ને ખાવાનું ચાલુ રાખીએ, જેમ કે ભાઈ સોસ વાળું ભાગમાં ના આવે, એમને એમ તો ભાગમાં આવે, સોસ વાળું ના. અરે બધા એમ પછી બધાને આલીએ, તમારે સોસ લાવવો હોય તો લાવો ને, કોઈ નહીં, અમે સોસ વાળું ખાઈ રહ્યા.
ગરમ ગરમ.
ગરમ ગરમ આટલા બન્યા હજુ તો. તો ભજીયા વધારે ખવાઈ ગયા છે. એકચ્યુઅલીમાં ડુંગળી કાપી હતી તો ડુંગળી બે બીજા મૂકી દીધા હે, મારે ખાવા દે એટલા ખાધા હે. પણ એમાં એક કમી રહી ગઈ કે ચણાનો લોટ વધારે લેવાનો હતો, અમે ઓછો રાખ્યો. નહીં લે આ ઓટકાર આબા મંડ્યા એવો ધરી ગયો. હવે કડીને બડી ધોવો થાય, આપણે બનાવતો સુધી હેલ્પ કરી, મદદ કરી. હવે તમે ત્યાં ઠીબડો તો. હા, પછી જોડે બેઠે બેઠે બધું કર્યું કે નહીં? બધું કર્યું. પણ શું થયું? શું થયું? હે,
આજો આ બાજુ.
શું હે? શું મોટો બધો ડેટકો આયો આયો આયો? ગાઈસ જો ગોપાલના નાવણી આમ તો આવી ગયો મોટો બધો ડેટકો. ચો હે, કશું દેખાતું જ નહીં. આવું આવું. હા, અલે આ ચોડો બધો હે ગાઈસ આયો જો.
કુદે તો આવડે અત્યારે.
જેવો કૂદે ને એવો છે તો ગોપાલના માથે ચડી જાય કે ને ગોપાલ ના હે તૂટીને ગોટી નાસી.
કે તું જ છે એમ ને? જા ભાઈ, નહીં કરવું આપણે. ઉલડી ફાડે જ નહીં. આજ મોસમ.
એ વગર વરસાદ તું વરસાદ લાવે આખો માથે ના, માથે નહીં ગોપાલિયા, માથે નહીં, આ માથે નાખે છે ડેટકો હતો. ઓમ ઓમ રીઝમાં હોય ને તો રિંકુ મમ્મી કે હવે, અને એકલો હોય ને એટલે રિંકુ કે.
હોય ને એટલે.